નવાપુરા તથા કામરેજના વિલંજા ખાતે બ્રહ્માકુમારીની બહેનો દ્વારા શિવરાત્રીની ભવ્ય ઉજવણી દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવી નવાપુરા ખાતે બેનો દ્વારા ભગવાન શિવની યાત્રા કાઢવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં બ્રહ્માકુમારીના ભાઈઓ બહેનો શ્રદ્ધાપૂર્વક જોડાયા હતા તો બીજી તરફ વિરંજા ખાતે પણ ખૂબ કાર્યક્રમ ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો વિરંજા ખાતે ધાર્મિક નાટકનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળકોએ પારંપરિક દેવી દેવતાઓનો વેશ ધારણ કરી સુંદર પ્રસંગો રજૂ કર્યા હતા અને સમગ્ર ગામમાં પદયાત્રા કરી હતી મહાશિવરાત્રિની સૌની શુભકામના આજે મહાશિવરાત્રિ નિમિત્તે બ્રહ્મકુમારી જે નવા પૂરા પડવા રોટલા તે મહાશિવરાત્રિની ઉજવણી નિમિત્તે અહીં એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને ખૂબ જ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે દર વર્ષે મહાશિવરાત્રી આવા કાર્યક્રમો અલગ અલગ વિસ્તારમાં કરવામાં આવે છે અને આ વખતે શિવજીની યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે ખૂબ સારી રીતે આયોજન કર્યું છે એ બદલ હું બ્રહ્મકુમારીના જે બહેનો કાયમ ખૂબ જ મહેનતથી ભગવાન શિવજી ના મહાજી કાર્યક્રમ કરતા હોય રિપોર્ટર પ્રશાંત પટેલે બિફોર ન્યૂઝ બારડોલી